ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોની અંદર આપણે 11 પાઠ સુધીનું પ્રકરણ જોઈ ગયા છીએ. તો આજે આપણે 12મા પ્રકરણની શરૂઆત કરીશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો, ગણિત ગમતની ચોપડી કરો, પાના નંબર 124, નાણું. આજે આપણે નાણું વિશે, એટલે નાણું એટલે કે પૈસા, બરાબર ને? ચલણી નાણાં. તો આજે આપણે તેની સમજ લઈશું. ભારતના હાલના ચલણી સિક્કા, જો તમે જોયો છે રૂપિયાના સિક્કા. હમણાં તો આપણે રૂપિયાના સિક્કા ઘણા બધા જોયા છે. એક તમને જે અહીંયા ફોટોમાં આપ્યો છે તે છે. હવે તો હમણાં નાના નાના છે, જુઓ છો ને તમે, નાના નાના રૂપિયાના સિક્કા આપણને જોવા મળે છે. બેના સિક્કા પણ આપણને ઘણા બધા જોવા મળ્યા છે. એક આ રીતના છે, હમણાં એક નવી નવી રીતના છે, એટલે બેના સિક્કા પણ આપણે જોયા છે. ત્યારબાદ નીચે આપણને 5નો સિક્કો અને 10નો સિક્કો આપ્યો છે. તો 5નો સિક્કો અને 10નો સિક્કો પણ આપણે જોયો છે, બરાબર ને? દરેક વિદ્યાર્થી મિત્રોએ હમણાં તો જોયો છે ને, 1નો, 2નો, 5નો, 10નો, બરાબર ને? આગળ જોઈએ આપણે અહીંયા, જો અહીંયા તમને એક ચિત્ર આપેલું છે. એક છોકરી ફળ લે છે અને તે શાકભાજીવાળાને શું આપે છે? પૈસા આપે છે, બરાબર ને? એટલે આપણે કોઈ પણ વસ્તુ ખરીદવું હોય તો આપણને સૌથી પહેલાં કોની જરૂર પડે? નાણાં, એટલે કે પૈસાની જરૂર પડે, બરાબર ને? ચાલો આગળ જોઈએ આપણે હાલના ઉપયોગમાં લેવાતી નોટો. જો હવે ચલણી નોટો, જે આ બધી નોટો પણ આપણે જોઈ છે. 5ની not, 10ની not, 20ની, 50ની, 100ની, 500ની, બરાબર ને? આ બધી નોટો પણ તમે જોઈ હશે, જોઈ છે ને દરેક બાળકોએ? આને કેટલાની નોટ કહેવાય? 5 રૂપિયાની નોટ. આને કેટલાની? આને 10 રૂપિયાની નોટ કહેવાય. આગળ જે છે તેને કેટલાની નોટ કહેવાશે? 20 રૂપિયાની નોટ અને 50 રૂપિયાની નોટ. અને આને કેટલાની નોટ કહેવાશે? બોલો જોઈએ. 100 રૂપિયાની નોટ. કેટલાની? 100 રૂપિયાની. તો ચાલો આજે હવે આપણે આગળ જોઈએ. અલગ અલગ સિક્કાનો ઉપયોગ કરીને આપેલી કિંમત બનાવો. જો અહીંયા આપણે સિક્કા દોરવાના છે. શું દોરવાનું છે દરેક વિદ્યાર્થી મિત્રોએ? સિક્કા. હવે અહીંયા આપણને 1 રૂપિયો આપ્યો છે, તો આપણે અહીંયા તમારે સરસ રીતે અહીંયા ગાડી 1 રૂપિયાની સિક્કો દોરવાનો છે. અહીંયા કેટલાનો સિક્કો દોરવાનો છે? 1 રૂપિયાનો, બરાબર ને? ચાલો આગળ જોઈએ આપણે 2 રૂપિયા. તો 2 રૂપિયા માટે અહીંયા 2 રૂપિયાનો સિક્કો તમારે દોરવાનો રહેશે. અથવા શું કરવાનું, પાછળના પાના પર છે ને સિક્કો મૂકી દેવાનો ને એની પર એકદમ હળવા હળવા હાથે પેન્સિલ ફેરવવાની સિક્કાની ઉપર, એટલે 2નો સિક્કો સરસ મજાનો અહીંયા પડી જશે. દરેક વિદ્યાર્થી મિત્રોએ આ રીતે કરવાનું છે. શું કરવાનું છે? તમારું જે પાનું છે તે પાનાની નીચે તમારે 2નો સિક્કો મૂકવાનો છે અને બેનો સિક્કો એમ દાબીને એમ કાગળ પકડી રાખવાનું અને તેની પર પેન્સિલ વર્ક ધીરે ધીરે ફેરવી દેવાનું, એટલે સરસ મજાનો બેનો સિક્કોની છાપ પડી જશે. ચાલો, નીચે પણ તમારે અહીંયા 2 રૂપિયાનો સિક્કો દોરવાનો છે અથવા તો રૂપિયા રૂપિયાના બે સિક્કા દોરવાના. તમે અહીંયા રૂપિયા રૂપિયાના બે સિક્કા દોરી શકશો તો પણ ચાલશે, અને જો તમારે બેનો સિક્કો દોરવો હોય તો બેનો સિક્કો એક જ દોરાશે, બરાબર ને? ચાલો, આગળ જોઈએ હવે આપણે 3 રૂપિયા. ચાલો, 3 રૂપિયા માટે આપણે શું કરીશું? તો 3 રૂપિયા માટે આપણે 2 રૂપિયાનો એક સિક્કો લઈશું અને 1 રૂપિયાનો સિક્કો લઈશું, એટલે 3 રૂપિયા થયા. એવી જ રીતે નીચે આપણે રૂપિયા રૂપિયાના ત્રણ સિક્કા લઈએ. રૂપિયા રૂપિયાના કેટલા સિક્કા લઈએ? ત્રણ સિક્કા, એટલે 3 રૂપિયા થશે, બરાબર? આ રીતે તમારે અહીંયા આગળ સિક્કાની છાપ દોરવાની રહેશે. આગળ જોઈએ આપણે, અલગ અલગ સિક્કાનો ઉપયોગ કરીને આપેલી કિંમત બનાવો. જો અહીંયા ગાડી 4 રૂપિયા બનાવવાના છે, તો 4 રૂપિયા બનાવવા માટે આપણે શું લઈશું? 2 રૂપિયાનો એક સિક્કો અને રૂપિયા રૂપિયાના બે સિક્કા, બરાબર છે? પાછા 4 રૂપિયા બનાવવા માટે શું કરશું? તો 2 રૂપિયાનો એક સિક્કો અને બીજો પણ 2 રૂપિયાનો સિક્કો, એટલે 4 રૂપિયા થશે. આગળ જોઈએ, પાછા 4 રૂપિયા બનાવવા માટે આપણે શું કરશું? તો રૂપિયા રૂપિયાના ચાર સિક્કા લઈશું. રૂપિયા રૂપિયાના કેટલા સિક્કા લઈશું? ચાર સિક્કા, એટલે 4 રૂપિયા થઈ જશે. આ એક રૂપિયો, આ બીજો, આ ત્રીજો અને આ ચોથો, એટલે 4 રૂપિયા પૂરા થઈ ગયા. ચાલો, 5 રૂપિયા કરવા માટે શું કહીશું? તો 5 રૂપિયા કરવા માટે આપણે સૌથી પહેલાં એક પાંચનો સિક્કો અહીંયા, બરાબર? અહીંયા શું લઈશું આપણે? પાંચનો સિક્કો. અહીંયા પાંચનો સિક્કો એટલે 5 રૂપિયા થઈ ગયા. હવે નીચે શું કરશું? તો એક 2 રૂપિયાનો સિક્કો, બીજો 2 રૂપિયાનો સિક્કો અને 1 રૂપિયાનો સિક્કો, એટલે 5 રૂપિયા થશે. પાછા 5 રૂપિયા કરવા માટે શું કરશું? તો રૂપિયા રૂપિયાના પાંચ સિક્કા. શાનો ઉપયોગ કરીશું આપણે? રૂપિયા રૂપિયાના પાંચ સિક્કાનો આપણે ઉપયોગ કરીશું તો 5 રૂપિયા થશે. એવી જ રીતે નીચે પણ આપણે 2 રૂપિયાનો એક સિક્કો અને રૂપિયા રૂપિયાના ત્રણ સિક્કાનો ઉપયોગ કરીશું, એટલે 5 રૂપિયા થઈ જશે. આ રીતે તમારે અહીંયા પણ સિક્કાની છાપ દોરવાની છે. દરેક વિદ્યાર્થી મિત્રોએ સરસ રીતે સિક્કાની છાપ દોરવાની રહેશે. આગળ જોઈએ આપણે, અલગ અલગ સિક્કાનો ઉપયોગ કરીને આપેલી કિંમત બનાવો. જો હવે અહીંયા 6 રૂપિયા છે, આપણે અહીંયા કેટલા છે? 6 રૂપિયા. તો 6 રૂપિયા બનાવવા માટે આપણે સૌથી પહેલાં અહીંયા શું લઈશું? એક 5 રૂપિયાનો સિક્કો, એક 5 રૂપિયાનો સિક્કો અને 1 રૂપિયાનો સિક્કો, એટલે 6 રૂપિયા થઈ ગયા, બરાબર છે? ત્યારબાદ આપણે અહીંયા બેનો સિક્કો પણ આપ્યો છે, તો આપણે એક બેનો સિક્કો લઈશું, બીજો પણ બેનો સિક્કો લઈશું અને ત્રીજો પણ બેનો સિક્કો લઈશું, એટલે 6 રૂપિયા થશે. એવી જ રીતે અહીંયા ગાડી આપણે એક બેનો સિક્કો, એક બે, અહીંયા બીજો બેનો સિક્કો અને બે રૂપિયા રૂપિયાના સિક્કા, એટલે 6 રૂપિયા થશે, બરાબર છે? નીચે આપણે કરવા માટે શું કહીશું? તો નીચે આપણે રૂપિયા રૂપિયાના છ સિક્કા પણ લઈ શકાય. રૂપિયા રૂપિયાના કેટલા સિક્કા લઈ શકાય? છ. તો આપણે રૂપિયા રૂપિયાના છ સિક્કા લઈશું, એટલે 6 રૂપિયા થઈ જશે, બરાબર?
ચાલો, હવે પાછા એના માટે આપણે શું કરીએ? તો કે 2 રૂપિયાનો એક સિક્કો, 1 રૂપિયાનો સિક્કો, એક 2 રૂપિયાનો સિક્કો અને 1 રૂપિયાનો સિક્કો. 6 રૂપિયા થઈ ગયા. તો આ રીતે તમારે અંદર રૂપિયાના સિક્કા દોરવાના છે, અથવા તો મેડમે જેવી રીતે ગોલ દોર્યું છે એ રીતે તમારે સરસ મજાનું ગોલ દોરીને અંદર 1 રૂપિયો, 2 રૂપિયા એવું લખવાનું રહેશે. બરાબર છે ને? તો ચાલો આપણે આગળ જોઈએ. હવે આપણે ચાલો, તમારા ચિત્ર સાથે ચર્ચા કરી કિંમતનું અનુમાન કરો. ચાલો, આપણે અહીંયા ગાડી કિંમતનું અનુમાન કરવાનું છે, બરાબર, કે કેટલાની વસ્તુ આવે છે. ચાલો, હવે અહીંયા સૌથી પહેલી બેટ આપી છે, તો બેટ 20 રૂપિયાની. ચાલો, હવે અહીંયા આપણને પેન્ટ આપી છે, તો તમને ખબર છે આપણે હમણાં બજારમાં એક પેન્ટ લેવા જઈએ તો કેટલાની આવે છે? ખબર છે તમને બધાને? મિનિમમ 200, 250, 300, બરાબર ને? તો આપણે અહીંયા કેટલા રૂપિયા લખીએ? તો અહીંયા આપણે 200 રૂપિયા લખીએ. તો એક પેન્ટ કેટલાની આવશે? 200 રૂપિયાની, બરાબર છે. ચાલો, અહીંયા પુસ્તક આપ્યું છે આપણને, તો પુસ્તક આપણે નોટબુક, તો આપણે નોટબુક કેટલાની લાવીએ છીએ? તો 30 રૂપિયાની. કેટલાની નોટબુક લાવીએ? 30 રૂપિયાની, બરાબર. આપણી નોટબુક કેટલાની આવે? 30ની આવે છે, 20ની આવે છે, પણ સારામાંની આપણે લાવીએ તો 30 રૂપિયા. ચાલો, એના પછી આપણે જોઈએ તો આપણને શું આપ્યું છે? પીછી આપી છે, તો એ કેટલાની આપણે આવશે? તો હમણાં આપણે પીછી લેવા જઈએ તો કેટલાની આવે તમને બધાને ખબર છે? 40, 50, 30. તો આપણે અહીંયા લખીએ 40 રૂપિયા. ચાલો, હવે અહીંયા આપણને કલર આપ્યા છે, તો આપણે કલર કેટલાના આવે તમને ખબર છે? કલર આપણે લેવા ગયા તો 10, 20, 15, 40, 30. તો આપણે અહીંયા કલર બોક્સની અંદર કેટલા કેટલા રૂપિયાના લખીશું? 20 રૂપિયાના, બરાબર. કલર બોક્સ કેટલાના આવશે? 20 રૂપિયાના. ચાલો, ત્યારબાદ નીચે આપણને શું આપ્યું છે? ઘડિયાળ. તો આપણે ઘડિયાળ લેવા જઈએ તો ઘડિયાળ કેટલાની આવે છે તમને ખબર છે બધાને? ઘડિયાળ કેટલાની આવે છે? કેટલાની ઘડિયાળ આવશે? તો આપણે અહીંયા લખીએ 100 રૂપિયાની. આપણે 100 રૂપિયાની ઘડિયાળ આવશે. કેટલા લખ્યા આપણે? 100 રૂપિયા. ચાલો, પતંગ. હમણાં આપણે તો ઉત્તરાયણની સિઝન આવી છે, બરાબર ને? તો તમે બધા પતંગ લાવતા જ હશો. કેટલાનો આવે પતંગ? 5 રૂપિયાનો, 3 રૂપિયાનો. તો આપણે અહીંયા કેટલા રૂપિયા લખીએ? 5 રૂપિયા, બરાબર. આપણે અહીંયા પતંગ 5 રૂપિયાનો લખીએ. 10 રૂપિયાનો પણ આવે, 20 રૂપિયાનો પણ આવે, તમે જેવો લેવ તેવો, તે પ્રમાણે આપણે અહીંયા કિંમત લખી છે. જો મેડમ ફરીથી બધાની કિંમત બોલી જાય છે. ચાલો, પેન્ટના આપણે કેટલા લખ્યા? 200 રૂપિયા. અહીંયા નોટબુક છે, નોટબુક આપણે કેટલાની લખી? 30 રૂપિયાની. નોટબુક કેટલાની છે? 30 રૂપિયાની. ત્યારબાદ કલર બોક્સ કેટલાનું આવશે? તો 20 રૂપિયા. કલર બોક્સના આપણે કેટલા પૈસા લખ્યા છે? 20 રૂપિયા. પીછીના કેટલા લખ્યા? 40 રૂપિયા. અંદાજિત લખેલા છે, બરાબર. હવે તમે બી તમારા મમ્મી પપ્પાને પૂછીને પણ તમે અહીંયા એની કિંમત લખી શકો છો. ચાલો, ઘડિયાળ. ઘડિયાળ કેટલાની આવે છે? 100 રૂપિયાની. પતંગ. પતંગ તો તમને બધાને ખબર જ છે, 5, 10, 15, તમે જેવો લેવો એ પ્રમાણે પતંગ આવે છે. પણ મેડમે અહીંયા તમે કેટલા લખેલા છે? 5 રૂપિયા, બરાબર છે.
તો અહીંયા આપણને શાની સમજ આપી છે? તો પૈસા એટલે કે નાણાંની સમજ આપી છે. કોઈ પણ વસ્તુ લેવા માટે આપણે શાનો ઉપયોગ પડે? પૈસાનો, બરાબર ને? તો અહીંયા આપણો આ પાઠ ચોપડીની અંદર પૂર્ણ થાય છે. તો હવે આપણે સ્વાધ્યાય પોથીમાં નવા વિડીયો સાથે મળીશું.